Patan Lok Sabha કોંગ્રેસની જન આંદોલન સભા શહેરના પ્રગતિ મેદાન ખાતે પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોર, જિગ્નેશ મેવાણી સહિતના ધારાસભ્યો અને આગેવાનોની પ્રેરક હાજરીમાં યોજાઈ હતી. ત્યારે ભાજપના ગઢમાં ગાબડું પડ્યું હતું. પાટણ કોંગ્રેસની જન આંદોલન સભામાં આજે કોંગ્રેસના કાર્યકરોએ ઘર વાપસી કરી હતી. પાટણ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ કાનજીભાઈ દેસાઈ સહિત નગરપાલિકાના સભ્યો, પૂર્વ ધારાસભ્ય સ્વર્ગસ્થ જોધાજી ઠાકોરનો સમગ્ર પરિવારે કોંગ્રેસમાં ઘર વાપસી કરતા ભાજપના ગઢમાં લોકસભાની ચૂંટણી પૂર્વે ગાબડું પડ્યું હતું. 200થી વધુ કાર્યકરોએ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. પહેલી વખત મોટી સંખ્યામાં મહિલાઓ કોંગ્રેસમાં સામેલ થઈ કોંગ્રેસનો હાથ મજબૂત કર્યો હતો. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જણાવ્યું, ભાજપ સરકાર લોકતાંત્રિક પ્રક્રિયા સામે ચેડા કરી રહ્યા હોવાના આક્ષેપો કરી રામના નકલી ભક્તોએ ઇલેક્ટ્રો બોન્ડના નામે ગાયનું માંસ વેચનારા લોકો પાસેથી પણ પૈસા લીધા હોવાના આક્ષેપ કરી નેતાઓએ ધાર્મિક આસ્થામાં ડાપણ કરવાની જરૂર નથી, પરંતુ અસ્તિત્વના પ્રાણ પ્રશ્નોના નિરાકરણ માટે નેતાઓને લોકો ચૂંટતા હોવાનું જણાવી ધર્મના નામે ભાગલા પાડનારી રાજનીતિને ઓળખવા અનુરોધ કર્યો હતો. ચંદનજી ઠાકોરે જણાવ્યું કે 7 વિધાનસભાના લોકોએ મને ખૂબ પ્રેમ અને લાડ લડાવ્યા છે, ત્યારે મારી જીત તમારી જીત હોવાનું જણાવી જો તમે સાંસદ બનાવશો તો સાતે સાત વિધાનસભામાં કાર્યાલય ખોલવાની બાહેંધરી આપી અને નાના મોટા તમામ કામોનું નિરાકરણ કરવાની ખાતરી આપી હતી અને સાંસદનો તમામ પગાર સાથે સાત વિધાનસભા ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓના શિક્ષણ પાછળ ખર્ચવાની બાહેંધરી આપી હતી અને પોતાની પાઘડી ઉતારીને પાઘડીની લાજ રાખવા વિનંતી કરી હતી. પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીશ ઠાકોરે આ વખતની લડાઈ ઉમેદવારો કે ભાજપની કે કોંગ્રેસની નથી, પરંતુ હિન્દુસ્તાનનું બંધારણ અને લોકશાહી બચાવવાની લડાઈ હોવાનું જણાવી લોકશાહીમાં પ્રજાને વિરોધ કરવાનો અધિકાર હોવા છતાં પણ આ અધિકાર પણ છીનવાઈ રહ્યો હોવાનું તેઓએ જણાવ્યું હતું. શક્તિસિંહ ગોહિલે જણાવ્યું કે લોકશાહીમાં સત્તા મળે તો વિનમ્ર થવું પડે, અહંકાર તો સોનાની નગરીનું પણ ટક્યું નથી, તો ભાજપનો અહંકાર ક્યાં સુધી ચાલશે તેમ જણાવી ભાજપને અહંકાર આવ્યો હોવાનું જણાવી 82 અબજ 52 કરોડ રૂપિયાના ધન ભાજપે ભેગું કર્યું હોવાના આક્ષેપ કર્યા હતા. અને વધુમાં તેઓએ મત તો કામના નામે મંગાય, પરંતુ રામના નામે રોટલી શેકનારાઓને લોકોએ ઓળખવાની અપીલ કરી હતી. કોંગ્રેસની આ જન આંદોલન સભામાં મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો, કાર્યકરો અંગ દજાડતી ગરમીમાં પણ 5 કલાક સુધી બેસી રહેવા બદલ પ્રદેશ પ્રમુખે તેઓને અભિનંદન પાઠવ્યા હતા.
હું આપને એક વિનંતી કરવા માટે ઊભો થયો છું. આપે મને સાથે સાથ વિધાનસભામાં ખૂબ લાડ, પ્રેમ, ઉત્સાહ, કોઈ તિલક કર્યું, કોઈ ઘોડે ચડાયો, કોઈ બેન્ડ વાજા સાથે મારા વધામણા કર્યા, ખૂબ પ્રેમ આપ્યો છે, મને ખૂબ લાડ લડાયો છે. મેં કલ્પના નથી કરી કે હું પાટણની લોકસભા લડું, પણ 2017થી 22 હું ધારાસભ્ય તરીકે ચૂંટાયો. સાધુ સંતોના આશીર્વાદથી, તમારા બધાના આશીર્વાદથી ચૂંટાયો. અને 2022માં ખૂબ નજીબા વોટે હું 2000 જેટલા સામાન્ય મતે હું હારી ગયો.
મારા વિસ્તારના લોકો ખૂબ રડ્યા. આજુબાજુના વિસ્તારનો ઉંમરલાયક દાદા, પરિવારના મેમ્બરો, સગાવાલાના મેં 70-70 વર્ષના ઉંમરના વડીલના આંખમાંથી મેં આંસુ પણ જોયા. એ લોકોને મેં રડતા જોયા. પણ મને આજે લોકસભાની ટિકિટ મળ્યા પછી મને એવો સંકલ્પ થાય છે, એવો મને અહેસાસ થાય છે કે ચંદનજી ઠાકોર, તમને જે 2022 થોડા મતે જે હરાયા હતા એ ગુજરાતની ગાદીએ તમને નથી મોકલવા, પણ દિલ્હીની ગાદીએ મોકલવા છે, એટલા માટે થોડા મતે હરાયા હતા. આપ સૌનો ખૂબ આશીર્વાદ અને પ્રેમ મળી રહ્યો છે. મારી જીત એ તમારી જીત હશે, મારી જીત એ તમારી જીત હશે. આપ જાહેર મંચ ઉપરથી આપ સૌને આહવાન કરું છું. બીજું, હું આપની વચ્ચે વચને બંધાવું છું કે તમે મને એમપી બનાવીને દિલ્હી જ્યારે મોકલશો ત્યારે તમારે મને પાટણ શોધવા માટે નહીં આવવું પડે. તમારા સાથે સાથ વિધાનસભામાં મારા કાર્યાલય હશે અને સાથે સાથ કાર્યાલયમાં આપ બધા ત્યાંથી જ જે નાના મોટા કામો કરવાના છે તે કરશું. બીજું, આપની સૌની વચ્ચે મંચસ્થ સૌ આગેવાનો બેઠા છે, મારી પણ એક જાહેરાત છે. આપના આશીર્વાદથી હું સંસદ તો બની જવાનો છું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ મારો જે પગાર આવશે એ પગાર આ વિસ્તારના, આ લોકસભાના વિસ્તારના તમામ તમામ મારા જે ગરીબ અને મધ્યમ વર્ગના જે વિદ્યાર્થીઓ છે અને શિક્ષણની પાછળ ત્યાં ખચરવાનો થશે ત્યાં એક ટકો ચંદનજી ઠાકોર અટકાશે નહીં, એવી સૌને ગેરંટી આપું છું. છેલ્લે સમાજ અઢારે આલમ બેઠું છે, બે હાથ જોડીને વિનંતી કરું છું અને પાઘડી ઉતારીને આપણી વચ્ચે વિનંતી કરું કે ઉંદરામાં મેં મારા ખેતરપાળ દાદાએ પાઘડી ઉતારી હતી, આજે આપની વચ્ચે સમાજ વચ્ચે પાઘડી મૂકું છું કે મારી પાઘડીની લાજ રાખજો.